ભરૂચના અંકલેશ્વરમાં કાપડની દુકાનમાં આગ લાગવાની ઘટના બની. જીઆઈડીસીમાં આવેલી ગણેશ સ્ક્વેર ઇમારતમાં આગ લાગી. જય અંબે કલેક્શન નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ફાયર વિભાગની ચાર ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ આગ લાગવાની ઘટનાના કારણે થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. જોકે તપાસ પછી જ ખબર પડશે કે કયા કારણોસર આગ લાગી. જય અંબે કલેક્શન નામની દુકાનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. ફાયર વિભાગની ચાર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ ઉપર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવી લીધો છે. ભરૂચના અંકલેશ્વરમાં કાપડની દુકાનમાં આગ લાગવાની ઘટના બની. જીઆઈડીસીમાં આવેલી ગણેશ સ્ક્વેર ઇમારતમાં આગ લાગી. જય અંબે કલેક્શન નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ફાયર વિભાગની ચાર ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ આગ લાગવાની ઘટનાના કારણે થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. જોકે તપાસ પછી જ ખબર પડશે કે કયા કારણોસર આગ લાગી.